સોમનાથમાં આપણા સમાજની વાડી ગૌશાળા પાડવામાં આવી. સોમનાથની આજુબાજુની વસ્તી આપણી, દ્રષ્ટિ કોઈ આપણો નહીં. આપણે શરમ આવી જોઈએ, શરમ. અમે બોલીએ તેમ થાય ચિરાગભાઈ બોલે, એટલે અંદરની વેદના બોલે. આપણા આગેવાનોએ એસઆઈટી ની રચના કરાવી છે, આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પણ છે. પણ દિવસ પછી દિવસ પછી નાટક દેખાડવાના ખેલ છે એ સહન થશે. રવિવારે સાંજ સુધીમાં જો રિઝલ્ટ ન આવે તો બધાને કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર નથી. આ રાજ્યના ગૃહમંત્રી એની એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલોના મત છે, તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે. આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે. અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય, આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે, અને આ ભાઈ કલ્ટી મારીને રાજકોટ રહી જાય.
વાહ વાહ.
આ આપણે દેખાતું નથી? હે, સમજો, ટિકિટો એની પાસે છે, મત કોના છે? તો નો આવે તો ડોફે ભાઈ જાય ભાઈ. ખબર જો, વીસ થી પચીસ સીટો એવી છે,
સાચી વાત હે. હા ભાઈ, હા હા.
વીસ થી પચીસ સીટો એવી છે, સૌથી વધારે કોળીના મત હોવા છતાં પૈકી કોળીને ટિકિટ કોઈ પક્ષે નથી આપી. આપણે આપણા એક પણ રાજકીય આગેવાનને નથી નડવું. આપણે એવી સીટો વીસ પચીસ લઈ આવીએ કે આપણા ટેકા વગર આ સરકાર પણ ન બને. કોળી સમાજના આગેવાન નવનીતભાઈ આજે એક નિમિત્ત બન્યા છે કે આ કોળી સમાજને એક એકતા ઉત્તમ ઉદાહરણ છે. આપણે ન્યાય માટેની લડત લડીએ છીએ કે ખરેખર જે રીતે તમે વિડીયોમાં જો ઢોરને પણ ઢોર ઉપર પણ આવા અત્યાચાર ન થાય એ રીતે બે ફાર્મ ધોકા મારવામાં આવે છે. અને તમે જો નવનીતભાઈના ચહેરા ઉપર કોળીના દીકરાનું લોહી બરાબર કેવું ખુમારી વાળું હોય, એક ઉપકારો નથી કર્યો ને એ માફી પણ નથી માંગી. આ કોળીનું લોહી છે. બીજું, ઘણા લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજ સમાજના અંદર ઝઘડાવાનું કામ કરે છે. આપણે એ કરવાનું નથી. આ સાત દિવસ થયા આપણો નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે. સમજજો, આ કાંઈ દર કેટલા ટાઇટેનિક જહાજનું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસનને, કેટલી બધી વાર લાગે? કોઈ મોબાઈલના સીડીઆર કાઢવાના હોય, બરાબર, એફએસએલ રિપોર્ટ કરવાનો, તેમાં હું દસ દસની વાર લાગે? ખરેખર પોલીસ પ્રશાસનને તો સાંજ પડે ને તો તો એને રિપોર્ટ આપી દેવો જોઈએ. સત્ય સમાજને સામે સ્વીકારવું જોઈએ. આપણે એમ નથી કહેતા કે જયરાજ આરોપી જ છે, હલા અમને શંકા છે.
અને બીજું, ખરેખર બાપ ને દીકરો બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોનું છે? ન્યાયતંત્રનું, કોળી સમાજનું નહીં. અને મેં પેલા પણ કીધું હતું ને અત્યારે પણ કહું કે ખરેખર માયાભાઈ અને એના દીકરા ખરેખર જો સત્ય હોય અને ક્યાંય એનું નામ ના હોય તો એને ખુલીને મેદાન આવવું જોઈએ. માફી તો માફી તો તાત્કાલિક માગી લીધી ભાઈ, તો તમારા આત્મસન્માનને ઠેસ પહોંચે એવા આક્ષેપો લાગે છે તો તમારે ખુલીને મેદાન આવવું જોઈએ અને કહેવું જોઈએ કે અમે અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે. પોલીસ પ્રશાસનને એક વખત નહીં પાંચ વખત અમારું નિવેદન લેવા આવે અને અમારા ઉપર શંકા જતી હોય અને અમારા મોબાઈલના જો સીડીઆર કાઢવા હોય તો અમારા પરિવારના બધાના મોબાઈલ લઈ જાઓ. આ જે વાતાવરણ બને છે એ તો ખરેખર માયાભાઈ ચૂપ છે એને લીધે બને છે, સમજો. અને બીજું, મીડિયા વાળા અને વાતાવરણ એવું કહે છે તમને એસઆઈટી ની રચના થઈ ગઈ તો હજી તમને કેમ ઓલું લાગે છે?
બરોબર, સાચી વાત છે.
તો મારું કહેવાનું એવું છે, આ દેશ બંધારણથી ચાલે ને કાયદો એવું કે કે કાયદો બધા માટે સમાન, પછી આ દેશના રાષ્ટ્રપતિ પર કેમ ન હોય?
સમાન.
બરાબર. આજે જીપીઆઈ મેડમે અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો લખ્યા, બરાબર, પોલીસ પ્રશાસનના અધિકારીએ બેદરકારી રાખવી, એને લીધે તો આ વાતાવરણ ઊભું થયું છે. જો પોલીસ પ્રશાસને આપને નવનીતભાઈને સપોર્ટ કર્યો હોય, કાયદાના રૂએ ચાલ્યા હોત તો આ વાતાવરણ બને નહીં. તો આ બે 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 બહેનોને બરાબર ઘરે બેસાડ્યા કે તમે આરામ કરો. અરે ઈ ગુનેગાર છે, એના ઉપર કાયદેસર કાર્યવાહી પણ થવી બરાબર.
જોઈએ.
અને એ પણ સાબિત કોને કરવાનું? કોર્ટને. પણ લીગલી એક્શન તો લ્યો. એટલે ઘણી બધી બાબતો છે કે ઢીલી નીતિ અપનાવે છે અને અમે એવું નથી ઈચ્છતા કે આ કોઈ લાંબુ હાલે. અમે તો એમ કરીએ કે બે કલાકમાં બપોરમાં રિઝલ્ટ આપી દે તો પણ અમને કઈ વાંધો નથી. આ જે વાતાવરણ બન્યું છે એનું સુખદ સમાધાન થાય, બરાબર, એવું આપણે બધા ઈચ્છીએ છીએ.
સહી.
અને બીજું કહું છું, જે લોકો જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાની જે કોશિશ કરે છે એને હું કહેવા માંગુ કે આપણે ઓબીસી સમાજે સાથે મળી આપણે ભાગીદારી માટેની લડત લડવી જોઈએ, આપણે સમાનતા માટેની લડત લડવી જોઈએ, આપણે આરક્ષણ માટેની લડત લડવી જોઈએ.
આપણે ગામમાં પચીસ હજાર પચાસ હજાર હાટું કે ખાલી કોઈ કાવું મારી વહી ગયો ન્યા ધોકા ખેંચીએ છીએ. આપણે શરમ આવી જોઈએ, શરમ. લડવાનું ક્યાં હોય? આઝાદી પછી અત્યાર સુધીમાં ઓબીસી ના કેટલા મુખ્યમંત્રી બનાવ્યા? આહિર સમાજનો કોઈ બનાવ્યો છે ખરી? ભરવાડ સમાજનો ઉપમુખ્યમંત્રી બનાવ્યો છે ખરી? સતવારા સમાજનો ઉપમુખ્યમંત્રી બનાવ્યો છે ખરી? આ જ રીતે ઓબીસી એસસી એસટી સમાજને ક્યારેય રાજકીય રીતે પણ પ્રભુત્વ આપવામાં આવ્યું નથી. જેના મત છે ને એ લોકો રાજ કરીને બેઠા છે અને સૌથી વધારે મત હોવા છતાં આપણે ન્યાયની ભીખ માંગવી પડે. આ સમાજે સમજવાનું છે. અરે ટિકિટો એની પાસે છે, રાજકીય પક્ષો પાસે. શું ટિકિટો રાજકીય પક્ષો પાસે છે? મત કોના છે?
કોળી સમાજના, કોળી સમાજના.
કોના મત છે? આપને જો ન્યાય ન મળે રવિવારને સાંજ સુધીમાં ન્યાય ન મળે, આપણા આગેવાનોએ એસઆઈટી ની રચના કરાવી છે, આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પણ છે. પણ દિવસ પછી દિવસ પછી નાટક દેખાડવાના ખેલ છે એ સહન થશે નહીં. રવિવારે સાંજ સુધીમાં જો રિઝલ્ટ ન આવે તો બધાને કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર નથી. સાંભળો, સાંભળજો, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન કરશો ને તો વિસામાં ઘાલી દીધા, ત્રણસો હાથમાં, હળવદમાં નાખી દીધા, કોટડામાં નાખી દીધા, પીછીમાં નાખી દીધા. આવી ઘણી એવી જગ્યાઓ છે. તમે આંદોલન કરવા ભેગા થાવ ને એટલે તમારા ઉપર શું કરવામાં આવે? ખોટા ગુના દાખલ કરવામાં આવે. પછી તમે કોઈ આંદોલનમાં ત્યારે પછી ક્યારે જોડાશો નહીં. બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ પંદર પંદર વીસ વીસ યુવાનોની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામના બસો બસો ત્રણસો ત્રણસો પરિવાર
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક એક વસ્તુ કિંમત સમજાવે. સત્તાવીસ માસ્ટર કી, બરાબર? અને ખોટી સેવા બંધ કરો. તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે. અત્યારે આપણા આઈપીએસ અધિકારી જ નથી તો પછી ધોકા જ પડવાના છે, ધોકા. સમજજો, આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી જ નથી તો પછી આપણું કોઈ સાંભળવાના નથી. સત્તાવીસ માસ્ટર કી બે હજાર સિત્તાવીસ આવે છે. હજી પણ કહું છું, જો આ જ રીતે સૌથી વધારે મત હોવા છતાં ન્યાયની ભીખ માંગવી પડે તો મૂર્ખામણી આપણી છે, બીજા કોઈની નથી. આ રાજ્યના ગૃહમંત્રી એની એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલોના મત છે, તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે. આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે. અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય, આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે, અને આ ભાઈ કલ્ટી મારીને રાજકોટ રહી જાય.
આ આપણે દેખાતું નથી? હે, સમજજો, ટિકિટો એની પાસે છે, મત કોના છે? ટિકિટો નો આવે તો ડોફે ભાઈ જાય ભાઈ. ખબર જો, વીસ થી પચીસ સીટો એવી છે,
સાચી વાત હે. હા ભાઈ, હા હા.
વીસ થી પચીસ સીટો એવી છે, સૌથી વધારે કોળીના મત હોવા છતાં કોઈ કોળીને ટિકિટ કોઈ પક્ષે નથી આપી. આપણે આપણા એક પણ રાજકીય આગેવાનને નથી નડવું. આપણે એવી સીટો વીસ પચીસ લઈ આવીએ કે આપણા ટેકા વગર આ સરકાર પણ ન બને. બીજું, જે સમાજ માટે ખુલીને મેદાને નથી આવતા એવા ધારાસભ્યોની ભાઈ આપણે જરૂર આપણે એ જગ્યાએ એવા બાવો યુવાનોને તૈયાર કરીએ કે વિધાનસભામાં ટેબલ ખખડાવીને આપણા અધિકારોની વાત કરીએ.
નથી.
એટલે આ સમસ્યામાંથી નીકળવું હોય તો શાસક સમાજનું નિર્માણ કરવું પડશે. બાકી ન્યાય માટે હંમેશા ભીખ જ માગવી પડશે. જેના મત નથી એ લોકોના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાઈ જાય, આપણે કાંઈ વાંધો નથી. આપણી બેનું દીકરીને મારી માને ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા, આપણા કેમ નથી ખેંચાતા? એનો મતલબ એ કે સત્તામાં તમારી ભાગીદારી નથી, નથી અને તો તમે તૈયાર છો?
નથી.
રવિવાર સાંજ પછી સોમવારથી આપણે લાગી આવવાનું છે ગામે ગામ આપણી ટીમ તૈયાર કરવાની.
હા, તૈયાર તૈયાર.
બે હજાર સિત્તાવીસમાં રવિવારે સાંજ સુધીમાં ન્યાય ન મળે તો બે હજાર સિત્તાવીસમાં કોળી સમાજના ટેકા વગર આપણી સરકાર બનવી જોઈએ.
નહીં.
કોળી ઠાકોર સમાજ. અને રહી વાત ગુજરાતની, તો ગુજરાતમાં ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને સૌથી મોટું જંગી વોટિંગ પાવર, દોઢ કરોડનું વોટિંગ પાવર છે. કેટલું? દોઢ કરોડનું, અને એસી લાખ ઘર ધરાવે છે. આ આપણું સ્ટેટસ છે વર્તમાન સમયનું. અને દુનિયામાં એક વસ્તુ યાદ રાખજો, ત્રણ પ્રકારની કોમ્યુનિટી હોય છે આખા વિશ્વમાં. એક કોમ્યુનિટી એવી હોય છે કે જે અન્યાયને સહન કરનારી કરનારી છે, જેનામાં કાંઈ દમ નથી. અને આપણે ત્યાં તો સાખીઓ બોલાણી છે કે જનની જણ તો ભગત જણ કા દાતાર કા શૂર, નહીતર રહેજે વાંદની તું મત ગુમાવીશ દૂર. તો હું તો નવનીતભાઈને સૌ પ્રથમ આપણે અમે સંતો આશીર્વાદ આપીએ, ધન્યવાદ આપીએ. હમણાં જેમ ચિરાગે કીધું, વિડીયો હું જોતો હતો, ભલભલા માણસનું હૃદય દ્રવિત થઈ જાય, અને છતાંય વિડીયો હું જોતો હતો અને નવનીત આમ રેખાની ચહેરા નથી બદલતો, એ કે આમ તમે જો એટલું જ એનું જનૂન ભીતરથી છે. અને ભડનો દીકરો કહેવાય, મરદ માણસ, અને એવા મરદ માણસ એને એને લીધે આજે સમસ્ત કોળી ઠાકોર સમાજ, હું તો કહું પહેલી વાર મિનિસ્ટર એક મંચ ઉપર આવ્યા બધે પાર્ટી. એ આપણે બધા મતદાતા. અને અને એમાંથી બીજી કોમ્યુનિટી એવી છે કે જે અન્યાયનું પોષણ કરે છે. સમજાય છે? હા, અન્યાયનું પોષણ કરે અને સપોર્ટ કરતો હોય. અને ત્રીજો વર્ગ એવો છે કે જે જડ મૂળમાંથી બધી સમસ્યા ઉખેડીને ફેંકી દે. તેના માટે આપણે બધા ભેગા થયા છે. અને હમણાં ચિરાગે જેમ કીધું એમ કોઈ પણ ઓબીસીમાં આહિર સમાજ આવે છે, ઓબીસીમાં કોળી ઠાકોર સમાજ આવે છે. એટલે આખો ન્યાયનો જે વિષય છે એ વિષય ડાયવર્જન છે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે અટકી ના જાય. એનું બધા યુવાનો, તો કહો જેટલા રીલ બનાવતા બધા ધ્યાન રાખજો, આપણે કોઈ કોમ્યુનિટી વિશે કોમેન્ટ કરવાના નથી, નહીતર આખો મુદ્દો છે ને આ સાઈડમાં રહી જાય છે અને અંદર ડખા ચાલુ થઈ જાય છે. અને એ તો ઉપલા લેવલ વાળાને કરાવવું છે, સમજાય છે? એટલા માટે ઓબીસી સમાજમાં ભવિષ્યમાં સમાજના હું તો સંતોના એવા આશીર્વાદ અમે આપીએ કે ભવિષ્યમાં કોન્સ્ટિટ્યુશનનો સીએમ પેદા થાય. માધવસિંહ માધવસિંહ સોલંકી સાહેબ પછી કોઈ બન્યા નથી. ચિરાગે તો જે બનાવે છે ડિઝાઇન આખી, ક્યારે બધા યુવાનો એવું તો વાંચવી જોઈએ. અને એક વસ્તુ તમે એનાલિસિસ કરજો કે આ દેશમાં એક મનુસ્મૃતિના સનાતનીઓ રહે છે અને એક બંધારણના સનાતનીઓ રહે છે. આખી જે ગેમ હાલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાવ ને તો ખ્યાલ આવે. છેલ્લું લક્ષ્ય આપણું એ હોવું જોઈએ. અને એટલા માટે બગદાણાની મેટર તમે જુઓ તો જ્યારે વોટ લેવા હોય ત્યારે શું કહીને આવે છે બધા? એ તો માર્કિંગ કર્યું ત્યારે વોટ લેવા હોય ત્યારે શું કહીને આવે છે? હિન્દુ છો તમે, હિન્દુ છો, સમજાય ને? પછી નોટ જોતી હોય તો નોટ દાન લેવા આવે ને એક્સ વાય ઝેડ જે સંસ્થા હોય તે, ત્યારે પણ તમે હિન્દુ છો. પછી સેવા, બગદાણામાં નેવું જેટલા સંગઠનો હાલે છે, કેટલા? હે? અને એ સેવા નિષ્કામ ભાવે સેવા, સેવા શું થાય તો કે મોક્ષ થઈ જાય. એવો મોક્ષ જો ભાડમાં. એટલે સેવાને નામે પણ આપણને હિન્દુત્વ સાબિત કરે છે. અને જ્યારે પાવરમાં આવવું હોય ત્યારે અમુક નિશ્ચિત પાર્ટીના લોકો વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે, ત્યારે તમે હિન્દુ નથી, સમજાય છે ને? એટલે માત્ર ને માત્ર આવી રીતે ઉપયોગ કરવા માટે હિન્દુત્વ બનવા, હિન્દુત્વના એજન્ડા લઈને ચાલવાનું. અને જ્યારે સત્તામાં આવો ને ત્યારે બધું જ ભૂલાય. જો એ એજન્ડાથી બધા હાલતા હોય તો એટલું આખું ગુજરાતમાં તમે જો આખો કોળી સમાજ આમ હિલોળે ચડ્યો છે કે આમથી આમ આમ.
આટલી બધી દોડાદોડી કરવી પડે? એટલા માટે આપણી સાથે જે બગદાણાની મેટર છે એના નામે પણ તમે બીજી મેટરો ક્યાંથી થાય છે, ક્યાંથી આખી ગેમ રચાય છે, એનું એપિસેન્ટર શું છે, એનો ખ્યાલ દરેક સમસ્ત કોળી ઠાકોર સમાજના ભાઈ બહેનોનો હોવો જ રહ્યો. અને એટલા માટે ટોટલ અવેરનેસ અને ટોટલ યુનિટી બે કામ જો સિદ્ધ થયા, સંગે શક્તિ કલો યુગે, અને જેમ વિવેકાનંદ કહેતા કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત, જો આ બે કાર્યો સિદ્ધ થયા, હમણાં જેમ ચિરાગે કીધું ગામડામાં ચેન સિસ્ટમ એ આખું ઊભું કરવું પડશે. આજે એ નવનીતના નામે પણ એક જાગૃતિ આવી છે, સમજાય છે? જાગૃતિ આવી છે. અને અમારા સંતોનું તો આ જ લક્ષ્ય છે. બુદ્ધ શું કહેતા? આપણો બુદ્ધ શું કહેતો? શું કહેતા કે જો વ્યક્તિ ભીતર સે જાગ ગયા ઉસકો દુનિયા में કોઈ એસી તાકાત નહીં કે ગુલામ બના શકે. એટલા માટે અંદરથી જાગો, જાગો અને જાગો અને બધા એક થાવ તો પાવરમાં આવશું. બાકી પાવર વગર તો આ બધી ગુલામી જ છે, સમજાય છે? તમે વિચાર તો કરો, પંદર પંદર ધારાસભ્યો, ત્રણ ત્રણ એમપી, પછી બબે મિનિસ્ટરો, કેન્દ્રીય મિનિસ્ટર, બધા દોડે, સીટની રચના થાય છતાં કોઈ પરિણામ ના આવે. હે, આ શું પરિસ્થિતિ શું કહેવાય? વોટ આપણે આપીએ અને છતાં ગુલામી આપણે કરવી. એટલે આ વાસ્તવિકતાને સમજો. કોઈ ધર્મ જગત છે એમાં પણ અંદરને ખાનેથી મોટી રાજનીતિ ચાલે છે. એ ધર્મ નથી, ધંધા ચાલે છે, સમજાય છે? એ વસ્તુ પણ ને જે હિન્દુ રાષ્ટ્રના એજન્ડા લઈને અથવા ઝંડા લઈને ફરે છે ને, એના માટે પણ કોળી સમાજે જાગવાની જરૂર છે. આપણે કોઈ એવો હિન્દુ રાષ્ટ્ર જોતો નથી આ દેશમાં, સમજાય છે? હિન્દુ રાષ્ટ્ર એટલે પંદર ટકા લોકોનું શાસન, આ માનસિકતા સમજી લેજો, અને પંચ્યાસી ટકા ગુલામો, એટલે પાંચ હજાર વર્ષ ત્રણ હજાર વર્ષ પૂર્વેની સિસ્ટમમાં પાછું ઘરી જવાનું. એવી ગુલામી જોઈએ છે આપણે? એટલા માટે હિન્દુ રાષ્ટ્રના જે ઝંડા લઈને ફરતા હોય ને, જે બાવા સાધુ એક્સ વાય ઝેડ બધા આવી ગયા, સમજાય છે? એવી સિસ્ટમ આપણે નથી જોતી. આપણે ભીમરાવ ડોક્ટર આંબેડકર સાહેબે જે બંધારણ આપ્યું છે એ પ્રમાણે જોઈએ તો સુખી થશું. અને બધા યુવાનોને આ આ ગુજરાતમાં સૌથી મોટા મોટો યુવાધન આપણી પાસે છે અને આખા વિશ્વમાં પણ હું તો કહું જે આપણી કોમ્યુનિટી પાસે જેટલું યુવાધન છે કોઈ પાસે નથી. અને આજે બધે તમે જો યંગ જનરેશન જ દેખાય છે. ભવિષ્યમાં જરૂર ક્રાંતિ આવશે અને આપણા માટે ક્રાંતિ એ શાંતિનો માર્ગ સ્થાપિત થશે. એટલે ફરી ફરીથી અહીંયા બધા જે વ્યવસ્થાઓ તમે રસ્તામાં કરી રહ્યા છો, નટુભાઈ, કાંતિભાઈ, પછી બધા યુવાનો જે લડાઈ આપી રહ્યા છે, બધા યુવાનોને અને બીજું, મને નટુભાઈ યાદી અપાવી એટલે કહું, ગુજરાતમાં લગભગ સો થી વધારે સ્થાનો સમાજના છે. કેટલા? સો થી વધારે. આ ધર્મ જગતની આખી ગેમ સમજજો. જો બગદાણાની મેટર એમાંય તે લેખમાં આવ્યું તો આખું કે ધનજીભાઈ બાંભણિયાએ એ જમીન ભૂમિદાતા બન્યા હતા, બરાબર બન્યા હતા ને? બધા અહીંયા પૂછી લેજો. આપણા સમાજના ભૂમિદાતા બને, સેવા આપણી, ધામ ઊભું થઈ જાય એટલે સિસ્ટમમાં બધી બીજા કરી જાય.
સાચી વાત હે, સાચી વાત હે.
એટલે આવા એક સ્થાન નહીં, સો જેટલા પછી બીજા તમને મારી નજરો સામે છે. ઊંચા કોટડામાં આ પરિસ્થિતિ છે, બરાબર. પછી એક મધ્ય ગુજરાતમાં સ્થાન છે, મારે નામ નથી અત્યારે આપવું, ત્રણસો વીઘામાં જમીન પડી છે. કુબેરદાસ બાપુ ઠાકોર સમાજનું દૂધ હતું, પણ પાછળ કોઈ જાગ્યા નહીં, બીજા સમાજના એ ઘૂસી ગયા નહીં. ત્યારે આખી મેનેજમેન્ટ સિસ્ટમ બધી એમાં બીજાની છે. ત્રણસો વીઘા ફળદ્રુપ જમીન, સમજાણું? એટલે એવી ને એવી જગ્યા નટુભાઈ કે આપણે ગણેશ ગઢમાં પચાસ વીઘા પડી છે. એટલી
સોમનાથમાં આપણા સમાજની વાડી ગૌશાળા પાડવામાં આવી. સોમનાથની આજુબાજુની વસ્તી આપણી, દ્રષ્ટિ કોઈ આપણો નહીં. અમને શરમ આવી જોઈએ, શરમ. અમે બોલીએ તેમ થાય કે ચિરાગભાઈ બોલે એટલે અંદરની વેદના બોલે, વેદના.
હા, સાચી વાત.
એટલે હું તો નટુભાઈને કહું છું, આ જગ્યા છે બરાબર, આ જગ્યા આમાં સમાજનું પાવર મેનેજમેન્ટ રે એવી પણ પ્રાર્થના કરે. સમાજ ઊભું કરે પછી બીજા કરી દે એનો કોઈ મતલબ નહીં. તો આજે બધા આગેવાનો એ ભેગા થયા છે અને ચિરાગે એક મેસેજ આખા ગુજરાતમાં કાલ સાંજથી મીડિયામાં ખૂબ સારો મેસેજ આલે છે કે એટલી સો ગાડીઓનો કાફલો લઈને ચિરાગ અહીંથી જવાના છે Mahuva. સારો મેસેજ છે. હું તો સો સો નહીં, આના બસો નહીં, હું તો એક જો યુનિટી આપણી એક સિસ્ટમ સારી થઈ છે, ક્રમશઃ બધા રહ્યા એટલે જાગતું અને બધા એક હારે જયારે આવશે ત્યારે શું થાય? એટલા માટે યુનાઇટેડ we stand અને ડિવાઇડેડ we fall. આપણે ડિવાઈડ એન્ડ રૂલની નીતિમાં નથી જવાનું. એ અંગ્રેજો કરતા ભયંકર, સમજાય છે, અંગ્રેજો કરતા પણ ભયંકર લોકો આ દેશમાં અમુક સિસ્ટમમાં ઘડી ગયા છે. એની સામેની આપણી લડાઈ છે અને એને ગમે ત્યારે આપણી જ્યારે સમય અવસર બનશે ત્યારે સિસ્ટમ એને ઉખાડવાની તાકાત બધાય રાખજો. માંધાતા મહારાજ કી જય, બાપા કી જય જય કોળી સમાજ.
જય. જય જય કોળી સમાજ.